ગુજરાત પ્રદેશ એન.એસ.યુ.આઈ.ના ઉપપ્રમુખે આપ્યું રાજીનામુ. યોગી પટેલે કોંગ્રેસના પ્રાથમિક સભ્યપદેથી રાજીનામું આપ્યું. કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલને રાજીનામું મોકલી આપવામાં આવ્યું છે.
આપ સૌને ભગવાન શ્રી હનુમાનજીના જન્મોત્સવની ખૂબ ખૂબ શુભકામનાઓ. આપ સૌને જણાવવાનું કે હું યોગી પટેલ, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ, ભારતીય રાષ્ટ્રીય છાત્ર સંગઠન તેમજ કોંગ્રેસ પક્ષના પ્રાથમિક સભ્યપદેથી સ્વૈચ્છિક રાજીનામું આપું છું. પક્ષ દ્વારા જે મને જવાબદારી સોંપવામાં આવેલ હતી એ જવાબદારીની અંદર સંપૂર્ણ નિષ્ઠાથી કર્મનિષ્ઠ રહી મેં જવાબદારી નિભાવી હતી અને આ જવાબદારી આપવા બદલ હું કોંગ્રેસ પક્ષનો પણ આભારી છું. આવનારા સમયની અંદર સંસ્કૃતિ સેવા અને સાક્ષરતાના સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને સામાજિક, ધાર્મિક સેવા કાર્ય કરીશ તેમજ સાથે સાથે પ્રજાના હિતલક્ષી કાર્યોમાં પણ સતત જોડાયેલો રહીશ. તદુપરાંત વિદ્યાર્થી, યુવાનો તેમજ જનતાના સમસ્યા અને પ્રશ્નોના નિરાકરણ માટે તેમજ તેમને હક અને ન્યાય અપાવવા માટેના કાર્યની અંદર હું હરહંમેશ તત્પર રહી કાર્ય કરીશ.